ઘણા બધા લોકો એવા છે જેમના ઘરે અથવા તો ખેતરમાં વીજ મીટર નથી, પરંતુ લાઇટ બિલ આવે છે. તો આપણને પહેલો પ્રશ્ન એમ થાય કે સ્થળ પર મીટર નથી તો તેનું બિલ કેવી રીતે આવી શકે? તો ચાલો હું તમને તેની આખી પ્રોસેસ સમજાવું અને એ પણ સમજાવું કે તમે શું કરશો તો તમારા ઘરે અથવા તો ખેતરમાં મીટર લગાવવામાં આવશે. આપણે જ્યારે વીજ કનેક્શનની જરૂર હોય ત્યારે તેના માટે અરજી કરીએ છીએ અને તેની સાથે જરૂરી રજિસ્ટ્રેશન ચાર્જ તથા એસ્ટિમેટના નાણાં ભરતા હોઈએ છીએ. એસ્ટિમેટ ભર્યા બાદ આપણે એક test report પણ ભરવાનો હોય છે. હવે test report આપણા કનેક્શનના સર્વેના આધારે ભરવાનો હોય છે. હવે આપણને પ્રશ્ન એમ થાય કે આ સર્વે એટલે શું અને એ શા માટે કરવામાં આવે છે? સર્વે એટલે એક પ્રકારની વીજ લાઇનની માપણી. તે માપણી કરીને નક્કી કરવામાં આવે છે કે તમને જો વીજ કનેક્શન આપવું હોય તો શું ડાયરેક્ટ સર્વિસ વાયરથી આપી શકાય, કે પોલ ઊભો કરવો પડશે, કે ટ્રાન્સફોર્મરની સાઇઝમાં વધારો ઘટાડો કરવો પડશે, કે નવું ટ્રાન્સફોર્મર ઊભું કરવું પડશે. હવે સર્વેના ટોટલ ચાર પ્રકાર છે, એટલે કે ચાર ટાઈપ છે: ટાઈપ એ, બી, સી અને ડી. જો તમારા ઘરની બાજુમાં વીજ પોલ હોય અને ત્યાંથી ત્રીસ મીટરની અંદર તમને સર્વિસ વાયર ડાયરેક્ટ નાખી શકાય તેમ હોય અને કોઈ ઓબ્જેક્શન આવે તેમ ન હોય તો તેનો સમાવેશ એ ટાઈપમાં થાય છે. હવે જો તમને કનેક્શન આપવા માટે વીજ વાયર ખેંચવો પડે એમ હોય અથવા તો નવો પોલ ઊભો કરવો પડે એમ હોય તો તેવા સર્વેની કેટેગરી બી હોય છે. હવે જો તમને કનેક્શન આપવા માટે ટ્રાન્સફોર્મરની સાઇઝમાં વધારો કે ઘટાડો કરવો પડે તેમ હોય તો તેવા સર્વે કેટેગરી સીમાં આવે છે. હવે જો તમને કનેક્શન આપવા માટે નવું ટ્રાન્સફોર્મર ઊભું કરવું પડે તેમ હોય તો તેની કેટેગરી ડી હોય છે. તો આપણે આ ચાર પ્રકારની સર્વે કેટેગરીની વાત કરી. આમાં એ ટાઈપ સર્વેમાં જ્યારે આપણે એસ્ટિમેટના નાણાં ભરીએ ત્યારે તેની સાથે જ test report ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર પાસે ભરાવીને વીજ કચેરી પર જમા કરાવવાનો હોય છે. જ્યારે બી, સી અને ડી ટાઈપ સર્વે કેટેગરીમાં લાઇનને લગતી કામગીરી પૂર્ણ થયા બાદ test report સબમિટ કરાવવાનો હોય છે. હવે આપણને પ્રશ્ન એમ થાય કે મને કેમ ખબર પડે કે લાઇનની કામગીરી પૂર્ણ થઈ કે નહીં? તો એ જાણ કરવાની જવાબદારી વીજ કચેરીની આવે છે. જેવી જ તમારે ત્યાં લાઇનની કામગીરી પૂર્ણ થાય એટલે વીજ કચેરી દ્વારા ટીએમએન નોટિસ મોકલવામાં આવે છે. ટીએમએન નોટિસ એટલે ટુ મંથ નોટિસ. એમાં લખેલું હોય છે કે આપે બે મહિનાની અંદર test report સબમિટ કરાવવાનો રહેશે. જો તમે એમ નહીં કરો તો આપને મિનિમમ ચાર્જનું બિલ કંપનીના નિયમ મુજબ આપવામાં આવશે. હવે જો આપણે test report બે મહિનામાં નહીં ભરીએ તો એક આવું બિલ આપણી જગ્યા પર આવતું થઈ જશે, જેમાં અહીંયા યુ લખેલો હશે, જેનો મતલબ થાય છે અનકનેક્ટેડ.
તો હવે પ્રશ્ન એમ થાય કે મારે મીટર માટે શું કરવું? તો તેના માટે આપણે વીજ કચેરી પર જવું પડશે, ત્યાં જઈને ટેસ્ટ રિપોર્ટની પ્રિન્ટ કઢાવવી પડશે અને તે ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર પાસે ફિલ કરાવીને વીજ કચેરી પર જમા કરાવવો પડશે. ત્યારબાદ પ્રાયોરિટી મુજબ આપણે ત્યાં વીજ મીટર લગાવવામાં આવશે. મિત્રો, આપણા ગુજરાતમાં ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે જેમને ત્યાં મીટર નથી પરંતુ બિલ આવે છે. તો જેથી કરી મારી નમ્ર વિનંતી છે કે આ વીડિયો મેક્સિમમ લોકો સુધી તમે શેર કરો, જેથી તે જાગૃત થાય અને તે પણ આ test report ભરે અને એમને પણ વીજ મીટર લાગે. જો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, જેથી કરી જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળી રહે.